5.70 અમેરિકાની વેલ સાથે અને મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી અમદાવાદ ઝોન વિસ્તારમાં વેલ માછલીની કહે છે એને વેચવા માટે અહીંયા છે તો એને આપણા બાતમી આધારે એની ધરપકડ કરેલી છે એમાં ચાર આરોપીઓની એમાં એક આરોપી સિંહ છે બીજાનું નામ શશાંક છે અને ત્રીજાનું નામ એજેક્સ વ્યાસ છે અને ચોથો આરોપી છે જતીન પટેલ બધા અમદાવાદના છે એની ધરપકડ કરેલી છે અને આપણે તપાસમાં એ જો બધા આરોપી છે એ સુરતમાં એ ઇસમ છે બિપિન સોલંકી એનાથી એને લીધા હતા અને એ અહીંયા અમદાવાદમાં એના વેચાણ કરવા માટે એના સેલર ગોતતા હતા અને એનાથી એલસીબીએ માહિતી મળી અને એ આપણે વોચ ગોઠાવી અને એને ધરપકડ કરેલી છે એમાં જો મુદ્દામાલ આપના કબજા કરેલું છે એ મેં આઠ કિલો સાતસો ચાર ગ્રામ અંબર અમ્બરગ્રીસ કરીને વેલ માછલીની ઉલટી હોય છે જે સ્પર્મ વેલની એક પ્રજાતિ છે વેલમાં એની એની અંદર એ ઉત્પન્ન થાય છે અને એના જો યુઝ છે એ એફ્રોઝ એફ્રોડેઝિયા જો કે સેક્સ્યુઅલ પાવર વધારવા માટે પણ છે અમુક પ્રયોગ એમાં જો પરફ્યુમ ઇન્ડસ્ટ્રી છે એમાં છે અને કલેનરી યુઝમાં પણ છે અને મેડિસિન્સમાં પણ છે એ અંબરગ્રીસની બજારની કિંમત એક કરોડ રૂપિયા પર કિલોગ્રામ છે અને એ આઠ કિલોગ્રામ સાતસો ચાર ગ્રામ આપણા કર્જા લીધા છે જે કરીને આઠ કરોડ સત્તર લાખ ચાલીસ હજારના અંબરગ્રીસ છે

એ દીધાતા કે તમે એના એના સેલર ગોતો અને તે પછી તમે રૂપિયા જો મળે એમાંથી મને પૈસા આપજો કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા આપણા જે આરોપી પકડાય છે એ અત્યારે તપાસનો વિષય છે આ ચાનું સર બેકગ્રાઉન્ડ ચાર અચાર રિંકુસિંહ જો છે એ ધોરણ 9 સુધી પડેલા છે અભ્યાસ કરેલા છે અને એમ્બ્યુલન્સ ચલાવે છે બીજો આરોપી શશાંક પાંડે છે એ બારમી ધોરણ સુધી પડેલા છે અને એ ત્રીજા એજેક્સ વ્યાસ છે એ ધોરણ બાર સુધી પડેલા છે અને નોબલ હોસ્પિટલમાં નોકરી કરે છે અને ચોથા આરોપી છે જતીન પટેલ એ ધોરણ બાર સુધી પડેલા છે અભ્યાસ નર્સિંગમાં અભ્યાસ કરે છે એ અત્યારે તપાસનો વિષય છે કલાક થઈ ગયા